અરે ના બેબી ના, શું કહું તને? અરે તારા પ્રેમમાં તો ના ગળામાંથી પાણી ઉતરે છે, ખબર પણ નથી પડતી કે આ દીપો ક્યારે મૂતરે છે. સાચે યાર, ખૂબ જ થઈ ગયું છે મને.
લે હેડક વિડીયો બનાવા.
બનાવવો પડશે.
ઓહો.
બનાવીએ, 5 મિનિટ શાંતિ રાખ બેબી, યાર વાત પટાઈ દઉં.
અલ્યા તારા બેબી ને બેબો પછી કરે જા કે તું તાર વિડીયો બનાયા પછી આખો દાડો.
કરશન, વિડિયા રોજ બનાવીએ, ગર્લફ્રેન્ડ નવી નવી બનાવીએ, મારે એને ટાઈમ આપવો પડે.
પણ વિડીયા બનાયા પછી હાલ કે તું તાર આખો દાડો હાલ અડધો કલાક મારા માટે હાલ, ખાલી વિડીયો બનાવી દઈએ પગ કરે જા તું તાર.
મને સાચો પ્રેમ થયો હો.
તે મી ચોકી તો ખોટો થયો હો, તને દર વખત સાચો જ થાય હ.
ના બેબી, હા બેબી, એક કામ કર ને બકુ, હું છે ને તને થોડી વાર પછી ફોન કરું, ઓકે? સારું, બાય. ઓકે, હા.
લેડ ઉભો થા.
સના ઉપર બનાવવાનું કે મેં તો કોઈ વિચાર્યું નહીં કોન્સેપ્ટ કોઈ.
આ કોન્સેપ્ટ કમ્પ્લીટ મેં વિચાર લીધો, એ કન્ટેન્ટ આવી ગયો હ.
હા.
ભિખારીનો પાંચમો ભાગ કરી દઈએ.
બરાબર, કરી દઈએ.
બરાબર?
હા.
તું ભિખારી બને.
બરાબર.
હું ફોર વ્હીલ લઈને આવતો હોઈશું.
બરાબર.
બરાબર? અને
ઉભો રે એક મિનિટ, ફોન આવે બેબી. હા બેબુ, કઈ નહીં યાર, તને જ મિસ કરતો હતો, શું કહું યાર તને, હાય હાય.
અલ્યા બેબી અંગાત કરે જા કે યાર, પછી વાતો યાર, એક વિડીયો પટાઈ દે કે.
બેબી, તમે 5 મિનિટ વેટ કરશો જાનુ? બસ હમણાં વિડીયો પતાયો અને તરત તમને કોલ કર્યો. હા, okay, bye bye, love you. બોલ હેડ, કોન્સેપ્ટ બોલ.
ચો પડો હોય એનું એ ફોન રહેતું નહીં તમને બેબામો.
પ્રેમમાં તો બધું આવું છે કરશે.
હા, હોર્યું.
હા બોલ, લે બોલ બોલ.
બરાબર કીધું એ હોભળી લીધું તી?
હા.
તું ભિખારી બનવાનો.
પેલા કે હજી મગજમાં ના બે, ફરીથી ફરીથી ફરીથી.
ભિખારીનો પાંચમો ભાગ કરવાનો હો.
બરાબર.
તું ભિખારી બને.
હા.
હું ફોર વ્હીલ લઈને આવતો હોઈશું.
હા.
તું આગળ આવીને ભીટકાય.
બરાબર.
બરાબર?
હા.
અને પછી
ઉભો રે બેબી. હા બેબી, ના ના, ફ્રી જ છું યાર, તારા માટે તો એવું છે જ નહીં, મારે નવરો ને નવરો જ છું હું તો યાર.
અલ્યા તારી બેબી કે કે નહીં નવરો.
બોઘા પાડીને કરશન, શાંતિ રાખ.
મારા માટે કરું હું આ?
હા તે પણ મુએ પણ આ મારા માટે નહીં કરતો, વાત કર. હા બેબી, ગુસ્સો નથી કરતો, શાંત જ છું હું. ઓકે, હા, 1 મિનિટ હો, 2 મિનિટ કરશન ઉભો રહ્યા ને યાર, મને વાત કરી લેવા દે ને. વિડીયો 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 ચાલ્યું હતી કઈનું એ. અરે ના બેબી ના, હું ગુસ્સો નહીં કરું, ગુસ્સો નહીં કરું, શાંતિથી વાત કરું. હા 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 હા, હું 1 મિનિટમાં કોલ કરું તને, 1 મિનિટમાં કોલ કરું હો, એક જ મિનિટ હો, વેટ કરો બેબી. હા.
ના, હવે પરફેક્ટ, બરાબર.
વિડીયો બનાવો કે નહીં બનાવો?
બનાવવાનો હોય ને, મૂચો ના પાડું, વાત કરે યાર તું.
તો તારા બેબાને હેઠો મેલ ક.
હારું હે, મેલ્યો બેબાને હેઠા.
કમ્પ્લીટ?
Complete, complete.
નહીં આવે હવે બેબો વચ્ચે?
ના, નહીં આવે.
કમ્પ્લીટ. હવે સંભળાઈ દઉં છેલ્લી વખત, કોન્ચિયા સંભળાવું, નકર પછી વળગાડો.
હારું યાર, બોલે.
પહેલેથી.
પહેલા જ કેવું પડશે ને, મગજમાં મારું દિમાગ બેબીમાં બોલે.
હવે બહાર નીકળ્યું?
નીકળ્યું, બોલ.
ભિખારીનો પોચમો ભાગ કરવાનો હ.
હા હા.
બરાબર?
હા.
તારા ભિખારી બનવાનું હ.
બરાબર.
બરાબર?
હા.
હું ફોર વ્હીલ
એક મિનિટ. હા બેબી, ના, ઊંઘ નથી આવતી. ભલે ને રાત્રે મેં 3 વગાડ્યા તારી સાથે વાત કરવામાં, તો પણ દિવસે પણ હું તને ટાઈમ ફૂલ જ આપું જાનુ. એની ટાઈમ ફ્રી જ છું તારા માટે. અરે શું કહું યાર તને, તને કેમ સમજાવું? તને તો ફૂલ ટાઈમ આપું યાર, એવું નથી મારે. હા, ના ના, બોલ બોલ, ફ્રી જ છું, બોલ. હા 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 હા, ઓહો હો, નહીં નહીં, એ ઓહો, અલા લા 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 લા, માલુમ એવું લે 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 લે.
એ બેબા.
હા.
આ તાર મુન્ની નો કઈનો મારા ઉપર ફોન આવે, તારો ચમ વ્યસ્ત આવે કઈનો એ?
જય મુન્ની?
તારી ગર્લફ્રેન્ડ.
મારી ગર્લફ્રેન્ડ ચોકન હે યાર, હું તું એ હમણાં.
આવું કરવાનું? હંગાત હર્યો ફર્યો, નાસ્તા કર્યા, ડુમસ જો, ઉભરાટ જો, દમણ જો, અને હવે આવું કહેવાનું મારી ગર્લફ્રેન્ડ નહીં? મુન્ની હંગાત દગો કરવાનો?
ચોકન દગો કર્યો કરશન તું? હેલો, ના બેબી, કોઈને મુન્ની ફૂની નહીં ઓળખતો. આ તો કરશનભાઈ એમને ખોટું બોલે યાર. હું તને પ્રેમ કરું, જીવનમાં મારા પહેલી જ તું આવી અને તું જ છેલ્લી. મારા જિંદગી તારી સાથે કાઢવાની હે યાર. હેલો, હેલો, ના, બ્રેકઅપ ના કર યાર તું. હેલો, મૂકી દીધો, ઊભો રે. આ તો બ્લોક કર્યો મને.
લંગર લબડ્યો, એ લંગર લબડ્યો.
આવું ના ચાલે કરશન યાર, બ્રેકઅપ કરાવી દીધું મારું.
ઓમ શાંતિ. બોલ, હવે હું કરવું કે?
શું કરવું? હેડ હવે વિડીયો બનાવીએ. હેડ હવે. હવે ધ્યાન આલો કોઈ ના, હવે કરિયરમાં ધ્યાન આલીએ. પ્રેમ તો જોતા ને, હવે શું કરો? લે હેડ, મસ્ત વિડીયો બનાવીએ.
મારે ત્યાં અંગત નહીં બનાવો.
શું નહીં બનાવો?
એ ઓમાય, આજથી દીપો બદલેલ છે.
આ દીપો?
આ દીપો.
આ ચાલશે?
અરે, પ્લાસ્ટિક સર્જરી કરાવી દો, પબ્લિક ને કહી દો દીપો બદલેલ છે, સપોર્ટ કરશી એ તો. હેડ દેખટ. पहली फुर्सत में निकाल. કરજો હો બકા, ઇજ્જતની પથારી ના ફેરવ.